મગના ઢોસા બનાવવાના છે મગના, તો એના માટે આ રાત્રે પલાળ્યા હતા મેં અને હવે સવારે આને પીસી નાખીશ. પલળી ગયા એકદમ. એટલા મગમાં આ 2 ચમચી જેટલા ચોખા. રાત્રે મેં મગ એટલા માટે શાક માટે પલાળ્યા હતા, પણ હવે અત્યારે નાસ્તો હેવી થઈ ગયો તો જમવામાં એટલું બધું લાઇટ જમવું, એટલા માટે મેં ચોખા નહોતા પલાળ્યા, નહીંતર મગની સાથે જ ચોખા 2 ચમચી જેટલા નાખી દેવાના એટલે ઢોસા ક્રિસ્પી થાય. તો અત્યારે થોડીક વાર માટે મેં અડધી કલાક જેવા ચોખા પલાળેલા છે. હવે આ બંનેને સાથે પીસી લઈશ. હવે એની અંદરથી પાણી બધું કાઢી અને મિક્સરમાં ભરી દઈશ. હવે એક આ આદુનો ટુકડા લીધા 2 અને 2 મરચાં તીખા છે એ લીધા, એ આની અંદર એડ કરી દઈશ. અને હવે આને એકદમ સ્મૂથ પીસી લેવાનો. આવું અધકચરું પીસાઈ જાય ને એટલે પછી એમાં થોડુંક અમથું પાણી એડ કરવાનું. આ થઈ ગયું એકદમ સ્મૂથ. હવે આ ઢોસા માટે તૈયાર છે. આમાં નમક, બેટર થોડુંક જાડું હતું એટલે મેં થોડુંક પાણી નાખ્યું અને આ હવે અડધી ચમચી જેટલું મીઠું નાખું. હવે આ પેન ગરમ થવા રાખી દીધી, એમાં થોડુંક તેલ એપ્લાય કરીશ. એકદમ પરફેક્ટ બન્યો. હવે આની અંદર સ્ટફિંગ જે કરવી, મરચાં લીલા, ટમેટું, ગાજર ઝીણું ખમણીને એટલું બધું લગાવી શકીએ. કાંઈ નહીં તો તેલ લગાવી અને હળદર, મીઠું ને ચટણી લગાવી અને ખાઈ શકીએ. જેવી રીતે કરવું એવી રીતે બની ગયો. હવે
ઉછેડી નાખે ને મેં કીધું એમ. હા, જો એમ બરોબર આવડી ગયો. એટલે જ કહેતો હોય, હું કહું ને એમ કરે એટલે પછી ને તરત થઈ જાય. હા, જો એમ, હા હા, એટલે
આ બની ગયો એકદમ ક્રિસ્પી.
ક્રિસ્પી, હા. સણ સણ બન્યો ને?
સણ સણ ન કહેવાય, કડકડીયો કહેવાય. મસ્ત બની ગયો, જો નજીકથી.
હા, આવે આવે આવી જા. આવે મમ્મી આવે.
એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થયો.
જસનભાઈ મમ્મા. હતું હતું કેવું? કેતનભાઈ, શું મમ્મા ખાવ તમે? બિસ્કિટ ખાવ? બિસ્કિટ.
આ હળદર, મીઠું અને ચટણી તેલમાં નાખી
માયોનીઝ હાઇજેનિક છે કે નીતિ?
લગાડ્યું. નહીં.
આ દેવાજ ખબર તો શું કરે?
હવે એમાં માયોનીઝ નાખું.
રામ રામ. એમાં સંભળાય નહીં એવું બોલે તો.
હવે એની અંદર થોડુંક પનીર.
વોઇસ ઓવર કરી.
જો આ બની ગયો ઢોસો, એકદમ મસ્ત બન્યો. આ તૈયાર છે રસિયા ઢોકળા, આ ઢોસા, દહીં, છાશ, ફૂલ પ્લેટ.